મારું બેટું અંધારું તો પાછા રોડ કેટલે રહ્યો? આ દેખાતું જ નહીં. કાઢે એવી પડે છે. હા, રોડ નીકળ્યો હવે રોડે. મારું બેટું કોક દેખાય છે મને. ફાઇનલ ફાઇનલ 100% છે. પછી રવાના થવા દે. આ ભૂત છે. મારું બેટું કોક ખખડાયું. આ કોક ખખડાયું છે. બાપા રે, કેવું વાગ્યું છે. મારું બેટું ભૂત તો છે 100%. મારે તો ચેને ઉતરી ગઈ છે. ચેન ચડાવવા નહીં જવું. એટલે બાજી છે જબર. આ ભૂત છે, ભૂત. ભૂત છે 100%. પછી જવા દે, રવાના થા. સારી મોહલ્લામાં હવાઈ ભૂતી કાઢી નાખી છો. લોકો આડો કરવા આજ રહેવું નથી. મારું બેટું સાયકલ ચેને ઉતરી ગઈ છે ને કરું છું.
અરે એ તમે પેલા મને બીવરાઈ નાખો ને. અને શું શું લે તમારા સાયકલની?
બોલો, નવી લાયા પણ હલવાઈ ગયો.
અરે શું હલવાઈ રહ્યો? હવે રાતનું નીકળાય નથી તમારા પાસે બત્તી કે કશું નહીં. એટલે આ આવી રીતે સાયકલ લઈને નીકળાય? ત્યાં ચોર બીજા જ નહીં ને તમે?
ચોર નથી.
મોઢે રૂમાલ બોધવા છે ને.
એટલે મો ગોમમાં જતો મોડું થઈ ગયું છે.
હા. અને ક્યાં વાહના છો?
વાહના તો સહી તો તમારે કોઈ જોવું નહીં.
ના ના, કો આ બાજુ વાહના નહીં ને?
બાજુ વાળા નહીં, અમે આજ તમારે ઝોપે જ રહ્યો પણ ભાગી બાબા.
ભાગે બાયા છે ને.
ઓવે.
અને પાછું હોય જે પીણે બીવરાવે તમે હોય રેઠા નીકળ્યા છો.
મોહન તો બે દાડા પડ્યો છે, હવે આ બધું સોલાઈ ગયું છે, લોહી લોહી ડેરું.
ના હોય તો પણ તમારે પણ
હમ. અને આ ઝોપો હું આડો કરતો પણ મો કે ચેન છોડાય ને હવે ઘરે ભેરો થઈ ગયું.
એટલે આ તો આ પેણે આગળ બીવરાવે તો તમે આ હું તો આડું કરો કરો છો.
હું તો શેઠ ટાઢે એવી લાગે છે, શેઠાને પહેરવા નહીં અને બત્તી નહીં લાયા.
હા, એટલે આ તમારે પણ હવે રાતનું નીકળાય થોડા ખબર ના હોય તો ઊંચો જ હતા.
હું જાતા ખાણા ગામમાં જતા છું, મને તો બીક લાગે છે.
એટલે એમાં શું બીવા? લડો, હું હારે આવું છું. આ ઝપાટો કરવા જરો મને.
તમે ઝોપાડો કરજો, મને બીક લાગે છે.
ઝપાટો કરો પૂરો. હા,
એટલે પેલું કોક ઊભું છે.
બીવરાયા વગર રહો ને, એ આટલે રહી ઘણું છૂટું છે.
હા, મને તો ભૂત લાગે છે.
એમ થઈ ગઈ છે, હવે ના નીકળો તમે.
પકડાવતું તું ને.
એ તો ખખડાવે એટલે હા.
હા, બંગડિયું ઠોઈન ઠોઈન ઠોઈન.
એ દનો હું એટલે સાયકલ લઈ તમારી.
માર તો ના સાહેબ, મને તો તમે મિલવાઓ કરી.
પણ હેડો, હું એટલા સુધી લઈ જઉં તમને પછી.
હા, તમે જો ને, મને તો હે એના દોત હતા ને તો તમે તો આમાં હું તો બે દાનો પડતો છો એટલે એન વિકી મરી ગયો.
અલ્યા હેડો ને તમે. એ તો ખબર નહીં. લે આ જેવું હતું ખરે, એક દાડો હું નીકળ્યો તો ને કમ્પ્લેન માર રેશું રેશું આમ જો ઊભું આમ ઊભું હતું ને.
આ નેળિયું કેવું છે? આ નેળિયું કેવું છે?
હા, એ નેળીએ જ.
એ નેળિયામ થઈને આવ્યો છે.
હા, એ નેળિયામાં જ છે તયા શું ઊભું તો આમ ઊભું તો આમ તાચીને ઊભું રહ્યું.
આ રેતમાં સાયકલ પગે મારતો ચીવી.
હું તો તાચ્યો ને તાર તો જેવું ખતરનાક હતો. હું પણ હું એને બોલાયો જ નહીં, બસ હેડ જ ગયો.
મને કોઈ ગાનો મને બીક લાગે છે.
એટલે હેડો ને, તમે શું બીવો છો?
તમે બે મને કેમ ચડી આલો મને.
અરે હેડો, અમારા ઘરે જઈને સડાઈ આલું ચેર ને બેન બધું અમુક ખતરનાક ઉતરે છે. પણ તમે માનતા નહીં. આ ના આવરાય તમારા રાતનું, તમને એટલી તો ખબર પડે કે.
મને બીરો આમાં તો
અલ્યા શું બીવરાવાની, તમને એટલી તો ખબર પડે યાર, ગોડા જેવા તો શું તમે. લડો એટલે આ ચીડી જો જો નત કરો.
કોક આવારું છે ચીડી.
અલ્યા તો તમને વેમ ખાઈ જાય છે, આ તો ખતરનાક ભૂતું હોય છે. એટલે હું
તો હું ખરી નહીં છું, મને તો મને મિલવાનો તમારા ઘરે નહીં જાય.
અલ્યા હું તમે મેલવા આવું, આર્યો માર ઘર છે અને તમે હું મેલવા આવું ને ચેને હમી કરી આલો. અને તમે છો ને હવે કોઈ દાડો નેકળતા નહીં. આ તો અમે તો બીવાતા નહીં એટલે સારું છે. એટલે હવે બંધ હોય, મને બીવરાવો ખોટા યાર, ઓવર એક્ટિંગ કરો તમે તો. અરે તમે મોટું જ નહીં, મને બીક લાગે. હું જ કોણ, તમે જાદુ હોય છે, હું મારા ઘરે જતો રહું.
મને મેલો આવજો.
એટલે હું તો જો હમણાં યાર, તમે યાર રોવાના કે મને બીક લાગે.
બત્તી હાલજો.
જો બત્તી લઈ જાવ તમે ત્યાં રાખજો જો.
ના ના, મને માર હું ક્યાંનું કાળું લાવું?
અરે કાળદું લાવવું હોય તો લાવો તમારે યાર, તમે તો તમારું મોઢું જ જોઈ મને તો બીક લાગે છે. હમણાં હાડો તમે ચાલો ત્યાં બે અમુક કરી આલો.
કોઈ કરો.
કોઈ નહીં, હાડો તું ઓમ હાડો તમે. યાર એટલે આ તો માણસ છે પીડોનો, મને તો કોક કરવું પડશે ને કે અરે મારો બેટો જાહે નહીં અને એ ઓય હુઈ રહ્યા, એના કરતા ઘરે અમુક કરીને મિલજો, ભલે બત્તી આલવી પડતી. લડો કે લ્યા, ઉતાર હડો કે લ્યા. ને આલ્યો.
એટલે તમે જ્યાં નામે કરે હાલો, હું હવે જતો રહ્યો.
હું ચેન કરી હમી કરું અને તમે આ બત્તી લઈને થાવ.
આ પેલા ભૂતી જ નહીં ઉતારી નાખી.
અને આ ચેન રેડી થઈ ગઈ તો પેલો ભૂતી ડેમ કર્યું છે પાછું. ચેન રેડી થઈ ગઈ છે અને આ બત્તી લઈ જાઓ કોમ આ હું વહેલી આવી તો લેવા. આ બત્તી કોમ આવશે તમારે.
બધી પાછી નહીં મળે.
અરે તમે તાર રાખો ને તમારે, હું તો નવી લાવી. ક્યાં ક્યાં ઘરે ભાજ્યો રહ્યા છો તમે આવા?
તમારે શું ખબર?
ત્યાં તમે લા પેલી બત્તી અમારી પડતી ના કરો, મોરે રાખો કે લે લ્યો ને.
ના, ચીડી રાખ.
કેડી યાર મોરે રાખવા બત્તી લે એટલી જ ખબર પડે. લે આવો તો તમે હો પાછળી જો. હવે કોઈ દાડો અમારા ઘરે ઓટો મારજો, નાવા નાવા ના રહેતા, જો બીવડાવશે.
અલ્યા તારી શીખ ભાઈ શેન જેવો હતો, મન તો જો બીવરાતો હતો લાગે એને નક્કી ભૂત વળગ્યું કે ને. એ ભાઈ ખતરનાક મોણો હતો. મારે બત્તી હાલ છે કે નહીં હાલે? હવે બત્તી તો હું નવી લાવી, પણ તોય આ તો હાલ જે સારું છે. અને મારો બા કહેતોય નહોતો કે હું એને ભાગ રાખ્યો છે. શી ક્યાં અહીંયા ભાગ રાખ્યો કીધું હોત તો હું વહેલો જઈને બત્તી લાવો તરી. હવે શું કરું? એ ભાઈ હવે શીખ એકલો જ્યો હશે કે નહીં જ્યો હોય? હું તો કોઈ બત્તી હાલે રહી સારું, ન કે વળી નવી લાવવી પડશે. અને ઘરવાળાને તો કહેવું.
એટલે તરત તો માર ચેડે કોઈ ઊભું હતું જોયું છું. માર સાયકલ કાબુ મુજબ નહીં. ભૂત છે શું છે? આ માર ચેડે કેમ પડ્યું છે? એ બાબા, બાપરે, આ ભૂત, ભાગો તમે. એ બાબા, તે ફરવા નહીં જવું, બહુ બીક લાગે છે. ઘરે આવી ગયો, મજા આવી ગઈ છે. મેં ભૂતથી બીવા તો જો વાત જ છોડજે, માર ચીડી ચીડી ભૂત આવ્યું તું.